નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, રાજ્યમાં છેલ્લા 2-3 દિવસથી ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પાટણના કરુણ ઘટના બની હતી. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નજીક આવેલા ગઢ મડાણા ગામે રહેતા ચાર મિત્રો આજે પાટણના સ્કિન સ્પેશિયાલિટી ડોક્ટર પાસે સારવાર માટે પ્રાઇવેટ ગાડી લઈને આવ્યા હતા. જોકે ડોક્ટરે સાંજે 5 વાગે આવવાનું કહેતા ચારેય મિત્રો પાટણની ઐતિહાસિક રાણકી વાવ જોવા માટે બપોરે ગયા હતા. ત્યારે અચાનક જ વાતાવરણમાં બદલાવ આવતા વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. એવામાં ચાર મિત્રો પૈકીના બે મિત્રો રાણકી વાવ સ્થિત લીમડાના ઝાડ હેઠે ઊભા હતા, ત્યારે વીજળી બંને મિત્રો ઉપર પડતા એક મિત્રનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક મિત્રને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે 108ની મદદ વડે પાટણની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૃતક યુવકને પાટણની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. બનાવની જાણ મૃતકના પરિવારો સહિત ઇજાગ્રસ્તના પરિવારોને થતાં તેઓ પણ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઈસમની હાલત પણ નાજુક હોવાનું જાણવા મળ્યું છે. તો મિત્રો, આ વિડીયો માટે તમારે શું કહેવું છે તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.